જે આદિવાસી લોકોને રાહત દરે જે અનાજ સસ્તા અનાજની દુકાનોમાંથી આપવામાં આવે છે, એમાં પણ ખૂબ મોટા કૌભાંડો થાય છે અને એ કૌભાંડો પણ ભાજપના જ પદાધિકારીઓ દ્વારા આચરવામાં આવે છે.
આદિવાસી પટ્ટામાં સરકારી અનાજ સગેવગે કરવામાં આવતું હોવાનો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘટસ્ફોટ કર્યો છે. ભાજપના આગેવાનો કોન્ટ્રાક્ટ લઈ અનાજની કાળાબજારી કરતા હોવાનો ચૈતર વસાવાનો આક્ષેપ છે. સાંભળો શું કહ્યું.
અંબાજીથી ઉમરગામના આદિવાસી જિલ્લાઓમાં જે આદિવાસી લોકોને રાહત દરે જે અનાજ સસ્તા અનાજની દુકાનોમાંથી આપવામાં આવે છે, એમાં પણ ખૂબ મોટા કૌભાંડો થાય છે અને એ કૌભાંડો પણ ભાજપના જ પદાધિકારીઓ દ્વારા આચરવામાં આવે છે. એનું તાજું ઉદાહરણ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાનું છે. સુરત જિલ્લાના ભાજપના યુવા મોરચાના મહામંત્રી દ્વારા અમારે નર્મદા જિલ્લો હોય, છોટાઉદેપુર હોય, તાપી હોય, વલસાડ હોય કે અગાઉ ભરૂચ જિલ્લો, તમામ જિલ્લાઓમાં અનાજ પૂરું પાડવાના ટેન્ડરો એમના નામે છે. પોતાનો વગ વાપરીને અધિકારીઓ પર રોબ જમાવતા આ યુવા નેતા દ્વારા સાગબારા તાલુકાનું 100 ક્વિન્ટલ જેટલું અનાજ સગે વગે કરતા પકડાયેલું છે. ત્યારે એમને સાવરવા માટે અને એ અનાજના વેપારીને સાવરવા માટે તમામ લોકો, એ ટેમ્પાના માલિકને સાવરવા માટે અધિકારીઓ પણ આજે કામે લાગેલા છે. ત્યારે આ સમગ્ર કૌભાંડ ભાજપના તમામ પદાધિકારીઓ સમેત અધિકારીઓની મિલીભગતથી થતા હશે એવું અમને લાગે છે. આ પહેલી વાર નથી બન્યું, અગાઉ પણ ઘણા કૌભાંડો આમના થકી કરવામાં આવ્યા છે. ત્યારે આજે અમે નર્મદા કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને પત્ર વ્યવહાર દ્વારા રજૂઆત લખીએ છીએ. આમાં જે પણ લોકો જવાબદાર હોય એમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એમાં અધિકારીઓ, એજન્સી અને આવા ભાજપના પદાધિકારીઓ જે પણ આદિવાસીનું કોળિયો છીનવે છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરીને એમને જેલ ભેગા કરવા જોઈએ એવું અમે માનીએ છીએ. સાથે સાથે જો આવનાર દિવસોમાં આવા લોકોને બચાવવાની તજવીજ થશે, એ મામલતદાર હોય, ડીએસઓ હોય કે કલેક્ટર હોય, એમની સામે અમારે રોડ પર ઉતરવું પડશે તો પણ અમે ઉતરીશું. તમામ બાબતે નિષ્પક્ષ તટસ્થ કાર્યવાહી થાય અને તમામ લોકોને જેલના સળિયા પાછળ ધકેલાય એવા અમે કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરવાના છે અને આવનાર દિવસોમાં અમારા પ્રયાસો પણ આદિવાસી જિલ્લાઓમાં થતા કૌભાંડો અટકાવવાના રહેશે.
જો અધિકારીઓ અનાજ માફિયાઓને બચાવશે તો આગામી દિવસોમાં આવા કૌભાંડ ઉજાગર કરવા રસ્તા પર ઉતરવાની ચૈતર વસાવાએ ચીમકી આપી છે. Bureau report, Gujarat Tak.